ત્રણ મા દીકરીઓને મળ્યો ન્યાય, દિયોદર કોર્ટે ભરણ પોષણ કર્યું મંજૂર. દિયોદર કોર્ટે ત્રણ મા દીકરીઓને ન્યાય આપી તેમનું ભરણ પોષણ મંજૂર કર્યું છે. છેલ્લા 7 વર્ષથી ભાવનાબેન તથા તેમની બે દીકરીઓ ન્યાય માટે કોર્ટને ગુહાર લગાવી હતી, પરંતુ પાલનપુર ફેમિલી કોર્ટ અરજી ના મંજૂર કરી હતી, જેથી અરજદારે ગુજરાત હાઈકોર્ટમાં અરજી કરી. ત્યાંથી લાખણી કોર્ટમાં અરજી કરવાની કહેવામાં આવ્યું હતું. ઉલ્લેખનીય છે કે લાખણી કોર્ટે બે દીકરીઓ માટે માસિક 5-5 હજારનું ભરણ પોષણ મંજૂર કર્યું છે, પરંતુ પત્નીનું ભરણ પોષણ નામંજૂર કર્યું હતું, જેથી તેઓએ દિયોદર કોર્ટમાં ભરણ પોષણ માટે અરજી કરી હતી. અરજદાર ભાવનાબેનના વકીલ આરપી બારોટની પ્રખર રજૂઆતોને ધ્યાનમાં રાખીને દિયોદર કોર્ટે માસિક 8,000નું ભરણ પોષણ મંજૂર કર્યું છે. ઉલ્લેખનીય છે કે સામેવાળાએ અરજ કર્યાની તારીખથી લઈને અત્યાર સુધીની રકમ પણ ચૂકવવા પાત્ર રહેશે તેવું દિયોદર કોર્ટ દ્વારા હુકમ કરવામાં આવ્યો છે. સાથે સામેવાળાએ બે દીકરીઓનું 5-5 હજાર જે લાખણી કોર્ટે મંજૂર કર્યું છે અને પત્નીનું 8,000 જે દિયોદર કોર્ટે મંજૂર કર્યું, તે મળીને માસિક 18,000 ચૂકવવા હુકમ કરવામાં આવ્યો છે. નોંધનીય છે કે સામેવાળા પક્ષના વકીલ ડીઆઈ કોન્ટ્રાક્ટર દ્વારા પણ પોતાની રજૂઆતો કરવામાં આવી હતી, પરંતુ કોર્ટે અરજદારના વકીલ આરપી બારોટની દલીલોને માન્ય રાખીને ભરણપોષણ મંજૂર કરી દીધું છે. મળતી વિગતો પ્રમાણે ભરતભાઈ આજથી 7 વર્ષ પહેલા તેમના પત્ની ભાવનાબેન અને બે દીકરીઓ જીનલ અને રીતુને ઘરેથી કાઢી મૂક્યા હતા. ત્યારથી લઈને આજ દિન સુધી આ ત્રણ મા દીકરીઓને ન્યાય માટે કોર્ટની સામે ગુહાર લગાવી હતી, ત્યારે દિયોદર કોર્ટે તેમને ન્યાય આપી માસિક 8,000નું ભરણ પોષણ મંજૂર કર્યું છે, જેથી આ ત્રણ મા દીકરીને ન્યાય મળ્યો છે.